Hello guys, welcome to my new our blog. દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. આજે તો હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને આજે તો મેં સવાર સવારમાં પણ હેર વોશ કરી નાખ્યા છે. ઠંડા ઠંડા વાતાવરણની અંદર પણ મેં અત્યારમાં હેર વોશ કર્યા છે. હવે આપણે નીચે જઈને કાનાજીને અને શ્રીનાથજીને પણ આપણે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહીએ. શ્રીનાથજીને, કાનાજીને જય શ્રી કૃષ્ણ. ટિફિન અને નાસ્તો પણ રેડી થઈ ગયા છે, તો હવે અહીં બધા નાસ્તો કરવા બેસી ગયા છે. ભૌતિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભૌતિક, તમે તો નાસ્તો કરીએ તેને લીધો.
હા.
હું આવું ને ત્યાં તો તમારો થોડો નાસ્તો હતો ને થઈ જાય હો. એકતા, જય શ્રી કૃષ્ણ. ચાલો, હવે અમે બધા અત્યારમાં નાસ્તો કરી લીધો છે ને ત્યાર પછી અત્યારે અત્યારમાં અમે હવે બનાવી છીએ ઘઉંના પાપડ. શું બનાવી છીએ એકતા આપણે?
ખીચી.
ખીચી. ઘઉંના પાપડ બનાવી. ચાલો, અત્યારે અમે ઘઉંના લોટના પાપડ બનાવી રહ્યા છીએ. એમાં સૌથી પહેલા અમે પાણી મૂક્યું છે, પાણીનું આંધણ. એમાં મારી મમ્મીએ તેલ તો પહેલા નાખી દીધું હતું. હવે નાખ્યું એમાં મીઠું, જીરું, ખાવાનો સોડા, ત્યાર પછી શું નાખશો મમ્મી? ઘઉંનો લોટ.
ના ના, મરી મરી.
તો મરી પાવડર આપણે નાખવી છે પાપડમાં. મને મરી પાવડરનો તો મને ખ્યાલ નહોતો હો. ગયા વખતે આપણે નાખ્યો તો.
હા,
ઓકે, બધા મસાલા પણ નાખી દીધા છે અને ફાઇનલી આની અંદર નાખવાનો વારો આવ્યો છે લોટનો. પેલા નાખે છે ચોખાનો લોટ અને અને જાજો નાખશે ઘઉંનો લોટ. એટલે લોટ નાખીને પછી આને ગોળ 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 આમ ગાંઠા ન પડે ને એ રીતે ખૂબ જ હલાવવાનો હોય. આમાં હલાવવા વાળા થાકી જાય છેલ્લે છેલ્લે તો. દંડીકો લઈને આમ જોવો તમે ગાઈસ. નાખવો છે લોટ મમ્મી? તો હવે હું નાખું,
થોડોક નાખવો છે.
નાખી દઉં?
હા, નાખી દે થોડોક.
પકડવું છે તો પકડી રાખવું.
હાલ છે.
ઉભા રહ્યો, હવે હું મારી વીડિયો. મસ્ત મજાની ઘઉંના લોટની ખીચી રેડી થઈ ગઈ છે અને આ હવે આપણે તેને વરાળથી પણ બફાવા દઈએ. થોડી ઘણી બફાઈ ગઈ છે અને હજી આપણે ધીમો ગેસ કરીને છીબું ઢાંકી દઈએ ને તો મસ્ત મજાની પાકી જાય કે જેથી પાપડ પણ ખૂબ જ સારા થાય. અને બીજી બાજુ શ્રીનાએ નાઈ નાઈ કરી લીધી છે અને બીજી બાજુ શ્રીનાએ હવે નાઈ નાઈ કરી લીધી છે. તો હવે હું શ્રીનાને મસ્ત મજાની રેડી પણ કરી દઉં અને પછી અમે ટેરેસ પર બધા જતા રહીએ અને પાપડ બનાવી નાખીએ. ચાલો, હવે અમે ટેરેસ પર પણ આવી ગયા છીએ અને હવે તમે અહીંયા જોઈ શકો છો, જો ફૂલમ ફૂલ પૂરે જોશમાં તૈયારી ચાલી રહી છે પાપડ બનાવવા માટે.
સાહેબ, ઓલા પાપડ ખોલ. હાલા, ઓલા ખોલ કાગળ.
ચાલો, હવે પાપડ બનાવી લઈએ, ત્યાર પછી મળીએ.
બધા પાપડ કરવા મીડા.
હા, જો પાપડ કરવા માંડ્યા અને આમ જો આમ જો મસ્ત મજાની ખીચી વરાળથી પણ બફાઈ ગઈ છે.
અરે વાહ, તું શું કરશો?
હવે હું એક બાજુ ગોળિયા કરી રહી છું.
યે.
યે, શ્રીના જો એકવાર શ્રીના આમ જો આમ જો, એ મારી શ્રીનું તે કામ વધાર્યું બટા, મારો દીકરો.
એ બા,
મમ્મી, હવે મોજા જ કાઢી નાખો, મોજા.
પાપડ માથે હાલી ગઈ.
આ મોજા કેટલા ઢવળવા જોઈએ હવે.
હા.
પલાળી દે.
પછી છેલ્લે પલાળ દે.
ઈ જ આવે.
ઈ મારો ફોન લેવા આવી
જા, અહીંયા બેસી જા, અહીંયા બેસી જા.
હા, ઈ ફોન લેવા આવી બિચારી,
હતી.
તાનો વિડીયો કરી દે, હું અહીં બેસી જા.
જા.
ઈ મારો ફોન લેવા આવી છે. મમ્મી, તમે પાપડ દબાવો છો?
હા,
હા,
અને એકતા તું પાપડ સુકાઈશો, પણ તું હવે વિડીયો ઉતારવા મેં તને કીધું કે નહીં, એટલે શ્રીના બેને બે પાપડ બગાડી નાખ્યા.
એ વાત સાચી.
પાપડ તો બગાડ્યા, કાગળ હતો ને બગાડ્યા.
હા, બે પાપડ બગડી ગયા, શ્રીના સોક્સ બગડી ગયા.
હાલે, આ તારા હાથે લઈ લે.
આ પાપડ.
ચાલો, હવે મસ્ત મજાના પાપડ બનાવી નાખ્યા છે અને તમે અહીં જોઈ શકો છો, પાપડને સરસ મજાના એક સરખી લાઈનમાં સૂકવી પણ દીધા છે. હવે જે કાંઈ કામ વધ્યું હોય તે વધુ ઘેટું કામ પતાવીને ફ્રી થઈને ત્યાર પછી તમને મળીએ. અને આ બાજુ શ્રીના જોવો, શ્રીનું આ શું કરે છો? અરે મા કુકડી, શું કરે છો? હે,
કાલે રમું છું કે.
અમે કામ કરતા જાય, શ્રીના કામ વધારતી જાય. ટાટા કહી દે, ટાટા કે તો ચિયુ બાય. ચલો ગાઈસ, હવે હું ફ્રી થઈ ગઈ છું ને હવે હું તમને કહું છું આજનો સુવિચાર. સફળ વ્યક્તિ એ જ બને છે જે સખત મહેનત પર આધાર રાખે છે, નહીં કે નસીબ પર. દરેક વ્યક્તિ કોઈક ને કંઈક કામ કરતું હોય જ છે, પરંતુ તે કામ પાછળ તે સખત મહેનત કર્યા કરે, સતત મહેનત કરે તો જ તે સફળ બને. હવે મહેનત ન કરે અને એમના નસીબના ભરોસે જ બેઠા રહે કે આપણે આમ થશે, આમ કરશું, આમ કરશું, તો નસીબના ભરોસે બેઠું રહેવાથી આપણે સફળ થતા નથી, કંઈ જ થતું નથી. પરંતુ તે કામ પાછળ આપણે એક ધારા સતત આપણે પડ્યા જ રહીશું, સતત મહેનત કરીશું તો આપણે ચોક્કસ સફળ બનીએ છીએ. ચાલો ને બતાવું છું, અમે સવારમાં જે પાપડ બનાવ્યા હતા ને તે મસ્ત હવે કુકડાઈ ગયા છે, આમ સુકાવા લાગ્યા છે. હજી થોડા તો લૂઝ છે, ખેકડા તો નથી, પણ ઓલમોસ્ટ સુકાવા લાગ્યા તો છે. શ્રી તગારામાં કાસરી ભરેલી છે અને શ્રીનાને તો સવારમાં છે ને અહીંયા જે દાળ સુકવેલી છે ને એમાં રમવાની તો મજા જ પડી ગઈ. ચાલો, હવે ફ્રેમ પણ બની ગઈ છે અને અમારા શ્રીના બેનને તો હોવાનું તમને ખ્યાલ જ છે. હવે તો જાગી ગયા છે અમારા શ્રીના બેન પણ. એ શ્રીનું, તને ઊંઘ નથી આવતી? ચાલો, હવે શ્રીના જાગી જ ગઈ છે, એ તો તમને ખ્યાલ જ છે. રેઝિનની ફ્રેમ કરતા હતા ત્યારે બેન જાગી ગયા છે. હવે નીચે આવી ગયા છે અને હવે નીચે આવીને લાડુ લાડુ કરે છે.
હું ખાવું તારે? ચણા લોટનું પુડલું કરી દઉં? હે કે કાલ ચણા લોટ ખાધો તી હા પાડે છે મને પાછી જોતો ઈ.
આજે સેયા લોટનું પુડલું નહીં, અમે કાલે સાંજે ભજીયા ખાધા હતા કે દે બટેકા પૌવા બનાવી દો, બટેકા પૌવા બનાવી દો.
તો હું બનાવી દઉં? બટેકા પૌવા કરવા છે?
હા
હાલો તો બટેકા પૌવા. એમ તો હું જોતી જ હતી, બટેકા પૌવા માટે જ મેં કટિંગ કરીને વસ્તુ રેડી હતી અને રાખી દીધી છે, પણ ટ્રાય મારતી હતી શ્રીના હું કે છે.
હા,
એક મિનિટ
અત્યારે શ્રીનાને ખવડાવવા માટે બટેકા પૌવા બનાવી રહી છું. તો તેના માટે મેં બટેકું, કાંદો અને ટમેટું કટિંગ કરીને અહીંયા રાખી દીધા છે. આદુ મરચાંની પેસ્ટ તો અહીં રેડી જ કરેલી છે.
રાઈ નથી.
તો ચાલો બટેકા પૌવા બનાવી નાખીએ અને ત્યાર પછી શ્રીનાને ખવડાવીએ. ચાલો હવે બટેકા પૌવા રેડી થઈ ગયા છે અને હવે અમે નાસ્તો કરી લઈએ. તમને એકતા બહુ ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી છે.
આમ જો આમ જો, એને તો અગાઉ તૈયાર કરી લીધો હોય એનો છાશનો ગ્લાસ ને.
બપોરનો બાકી છે મારે ખાવાનું.
અમારે બહુ ઈ બોલાય ને એ વસ્તુ, નકર અમારે શ્રીના કાંઈ ખાય નહીં, નકરું એ જ પીવે. શ્રીનું એને સ્પેશિયલ બધું અલગ જોઈએ. આમ જો એ ડીશ લેવા ગઈ, આમ જોવો. ચાલો હવે શ્રીનાબેન રમીને ઉપર આવી ગયા છે ને હવે શ્રીના શું કરે છે? એના બાર જો દીવાબત્તી કરે છે.
ચલો હલો, લ્યો આરતી, આરતી, આરતી લ્યો.
બે હાથ હતા ને જોડ્યા છે.
બસ
આરતી કેમ લેવાય ભગવાનની? હે કાનાની
લઈ લે કાના, આરતી લઈ લે. બસ બસ બસ, બે હાથ જોડો, બે હરખા જોડે.
બળતી નહીં હો.
બસ, મને કે પકડી રાખ એમ.
હમ
પગે લાગો, બસ, માથું નમાવો.
હમ જે છે કાનાને કેવા કપડા પહેરાવ્યા છે તો ડાયમંડના કેવા મસ્ત પહેરાવ્યા છે, પહેરાવ્યા છે ને? મામીએ બનાવી દીધા હોય ને એવું મને લાગે છે. મામીના છે ને મમ્મી?
હમ મમ્મીના છે.
આવા મામી બનાવે છે. હા.
હાલો,
અને બીજી બાજુ બની રહ્યું છે ભીંડાનું શાક,
ભીંડીનું શાક,
ભીંડીનું શાક. અને મમ્મી બીજું બનાવવાનું છે આપણે? રોટલા.
રોટલા ને ભાખરી.
ઓકે ચાલો હવે બધા જમવા બેસી ગયા છે અને અમે રોંઢે થોડોક નાસ્તો કર્યો તો તમને તો અમને કઈ ભૂખ છે નહીં, પણ અમારે શ્રીનાને તો ભૂખી જ હોય. મન ફાવે ત્યારે ખાવું હોય. કાશ્મીનો શું ખાછો? ભાખરી, ચટણી, પાપડ.
ખાલી ખાલી મોઢું પીડ્યું છે. દૂધ
મૂછ બની ગઈ. પણ
એટલું એટલું ખાઈ જતો.
આ ભીંડાનું શાક તો લે, આ ભીંડાની સબ્જી તો લે.
ભાખરી દે ને તું તું એ વખત થોડો ભાખરી નહીં દેતો.
ચાલો શ્રીના હવે જાય છે એના મામાની ઘરે. અત્યારે તે રસ્તા ઉપર છે, ઓલમોસ્ટ પહોંચી જવા જ આવી છે. અને આવતીકાલથી શ્રીનાને તો ખૂબ જ મજા આવશે, કેમ કે મારો ભત્રીજો દિવ્ય છે. એ દિવ્યાને અને શ્રીનાને તો ખૂબ જ મજા આવે રમવાની એકબીજા સાથે. ચાલો હવે અમે પહોંચી ગયા છીએ મારા પપ્પાની ઘરે અને શ્રીના છે ને બધી આટા મારે છે, કેમ કે એને છે ને કોઈ મળતું નથી. મારા પપ્પાને બધા બહાર ગયા છે. અને શ્રીના જો આવતા વેત એને તો ચાવી જ મળી ગઈ છે. ચાઈ ચાઈ હે શ્રીનું જો ભાઈ ક્યાં આવ્યો? મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો અને હવે અમે સુવા માટે પણ રેડી થઈ ગયા છે. જો તમને અમારો આજનો આ બ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.